આજરોજ સમુદ્ર તટ સફાઈ દિવસ અભિયાન હેઠળ મુન્દ્રાના જૂના બંદર ખાતે જાગરણ મંચ દ્વારા જૂના બંદરને સફાઈ અભિયાનથી ચોખ્ખું ચણાક બનાવવામાં આવ્યું હતું. જાગરણ મંચના તમામ ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહી અને બંદર ખાતે વિશેષ સ્વચ્છતા કરવામાં આવી. હવે જોઈએ મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રાના જૂના બંદરે સ્વચ્છતા અભિયાન આજે કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય સમુદ્ર તટ સફાઈ દિવસ નિમિત્તે મુન્દ્રાના જૂના બંદરે સીમા જાગરણ મંચ દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ અભિયાનના કાર્યક્રમમાં જાગરણ મંચના વાલાભાઈ રબારી, રાજેન્દ્રભાઈ કુબાવત, પ્રવીણભાઈ જસાણી અને અરુણભાઈ માલમ સહિતના કાર્યકર્તાઓ જોડાયા હતા. આજે ખાસ કરીને સમુદ્ર તટ સફાઈ દિવસ હોય એ નિમિત્તે મુન્દ્રાના જૂના બંદરે સ્વચ્છતા અભિયાન ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી અને સૌ કોઈ લોકો જોડાઈને બંદરને ચોખ્ખું ચણાક બનાવવામાં આવ્યું હતું.
નમસ્કાર. પાલાભાઈ રબારી, પૂર્વ કચ્છ જિલ્લા સીમા જાગરણ મંચ સાગર ભારતી પૂર્વ કચ્છ જિલ્લા કાર્યકર્તા તરીકેની જવાબદારી છે. મૂળ નિવાસ અંજાર. આજે આંતરરાષ્ટ્રીય સમુદ્ર સફાઈ અભિયાન અંતર્ગત આપણા સૌરાષ્ટ્રના પૂર્વ કચ્છ જિલ્લાના જૂના પોર્ટ પર સફાઈ અભિયાન દરમિયાન મળેલ દરેક કાર્યકર્તાઓ સાથે મળીને સફાઈ અભિયાન ચાલે છે.